નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 250 બીઆરટીએસ બસ ડ્રાઈવરની હડતાલ, ડ્રાઈવરોનો વરઘોડો કાઢનાર પોલીસ સામે કાર્યવાહીની માગ. કહ્યું, દારૂવાળા રખડે છે ત્યાં જવામાં ભીંસ પડે છે, ચાલો હું બતાવી ક્યાં દારૂ વેચાય છે. સુરતમાં બીઆરટીએસ બસના ડ્રાઈવરો આજે હડતાલ ઉપર ઉતરી ગયા છે. થોડા દિવસો પહેલાં એક અકસ્માતમાં મહિલાનું મોત થતાં પોલીસ દ્વારા બસ ડ્રાઈવરને માર મારી સરઘસ કાઢી તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે. આ મામલે આજે વેસુ ડેપોના 250 ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ જેલમાં બંધ બસ ડ્રાઈવરને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તેવી માગ કરી છે. સાથે જ શહેરમાં દારૂ વેચતા લોકોને પોલીસ કંઈ નથી કરી રહી તેવા રોષ સાથે આક્ષેપો કરી ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં તારીખ 3 ડિસેમ્બર 2024ના રોજ સવારે એક અકસ્માતની ઘટના બની હતી. શ્રીરામ પેટ્રોલ પંપ પાસે એક મોપેડ ચલાવતી મહિલાને બીઆરટીએસ બસના ડ્રાઈવરે અડફેટે લીધી હતી, જેથી આ અકસ્માતની ઘટનામાં મહિલાનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને પગલે મૃતક મહિલાના પતિએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે બસ ડ્રાઈવરની ધરપકડ કરી હતી. પોલીસે બસ ડ્રાઈવર લાલજી નાગેશ્રીની તાત્કાલિક ધરપકડ કરી તેનું સરઘસ કાઢ્યું હતું. ત્યારે બસ ડ્રાઈવર વિરુદ્ધ કાર્યવાહી થતાં આજે બીઆરટીએસ બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. 250 જેટલા ડ્રાઈવરો આજે અચાનક હડતાલ પર ઉતરી જતા બસમાં મુસાફરી કરતા મુસાફરો પરેશાન થયા હતા. આ અંગે મુકેશભાઈ ઠુમરે જણાવ્યું હતું કે દર વખતે બસ ડ્રાઈવરનો વાંક હોતો નથી. સીસીટીવીમાં આપણે જોયું છે કે અડાણજવાળી ઘટનામાં મહિલા બેફામ રીતે અચાનક જ બસ સામે આવી છે. ચાલુ બસને કઈ રીતે બ્રેક લાગી શકે? અને દર વખતે બીઆરટીએસ રૂટમાં નાગરિકો પોતાના વાહનો લઈ આડેધડ રીતે ચલાવતા હોય છે, જેના કારણે ઘણી વખત અકસ્માતની ઘટનાઓ બને છે અને દોષનો ટોપલો ડ્રાઈવરો ઉપર ઢોળાય છે. અમારી એટલી જ માગ છે કે જે પોલીસ કર્મચારીઓ જે અમારા બસ ડ્રાઈવરને માર માર્યો છે અને તેનું સરઘસ કાઢ્યું છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે અને આ સાથે અમારા સુપરવાઇઝર અને ગ્રીન સેલ ડેપોવાળા તમામ અધિકારીઓને પણ સસ્પેન્ડ કરો, કેમ કે બસ ડ્રાઈવરને કોઈપણ જાતની સેફ્ટી મળતી નથી. કોઈપણ વ્યક્તિ અમારા પર ગાળ ગલોચ કરે છે જ્યારે વાંક અમારો હોતો નથી, છતાં પણ અમને ઘણી વખત માર પણ પડ્યો છે. આ વખતે આ સહન થતું નથી, જેથી આ બસ ડ્રાઈવરને જેલમાંથી મુક્ત કરવામાં આવે અને આ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી જ અમારી માગ છે. જો અમારી માગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં અમે ભૂખ હડતાલ પર ઉતરીશું. સૌજન દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.